નેશનલ હાઈવેથી સેન્ટ ઝેવિયર્સ શાળા ભચાઉ સુધીના 800 મીટર રોડ ઉપર ઠેર ઠેર ખાડાઓ છે. આ માર્ગ ઉપર ચોમાસામાં રોડની બંને બાજુમાં ગાંડો બાવળ મોટા પ્રમાણમાં ઉગી નીકળ્યો છે. આ રોડ ઉપરથી નીકળીએ એટલે એવું લાગે કે જાણે કોઈ દુર્ગમ જંગલમાંથી પસાર થઈ રહ્યા છીએ. ભચાઉ નગરપાલિકાની હદમાં હોવા છતાં હંમેશા ઉપેક્ષિત એવા આ લાયન્સનગર, આકાશનગર, આશાપુરા ટાઉનશીપ, સેન્ટ ઝેવિયર્સ શાળા તથા મધર ટેરેસા આશ્રમ વિસ્તારમાં કાયમી ગટરો પણ છલકાઈ રહી છે. આ રોડ રસ્તા બાબતે ભચાઉ શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ સુલતાન ભટ્ટીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી તથા ભચાઉ સેવાદળ કોંગ્રેસ પ્રમુખ મોહનભાઈ દરજીએ પણ પોતાના અભિપ્રાય આપ્યા હતા.
નમસ્કાર, હું સુલતાન ભટ્ટી, ભચાઉ શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી. આ રસ્તો મારી વાંહે તમે જોઈ શકો છો, ઇંગ્લિશ સ્કૂલમાં જવાય છે, બરોબર. આ રસ્તામાં તમે જંગલ જેવી સ્થિતિ થઈ ગઈ. આ રસ્તાની હાલત એકદમ બિસ્માર થઈ ગઈ છે. તો આ સ્કૂલ કાલ લગભગ ખુલવાની જ છે કાલે.
આ ભચાઉની જૈન સ્કૂલ છે, ત્યાં ભાજપ સરકારનો ભ્રષ્ટાચાર જોવો, આ રોડ જોવો, રોડની અંદર પોઝિશન જોવો, જ્યાં જોઈ ત્યાં બાવળ છે. નાના છોકરાઓ સ્કૂલ માટે થઈને કાલથી સ્કૂલ ખોલે છે, તો આવી રીતે નાના છોકરાઓ જશે? અને જૈન ઝેવિયર્સની સ્કૂલ છે, ખાલી ભાજપને એક જ બિલો પાસ કરાવવા માંગે છે, બાકી કોઈ વસ્તુ કરવા નથી માંગતી. ભાજપના જેટલા અધિકારીઓ, ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખો જે કાંઈ હોય છે તે રોડના ખાલી બિલો પાસ થયા પછી કોઈ ધ્યાન દેતા નથી. અને આ જુઓ, જૈન ઝેવિયર્સની જવા માટેની સ્કૂલની ડાળીઓ જુઓ, આ બાવળિયા છે, કોઈ વસ્તુ સાફ થતી નથી. ખાલી બિલ પાસ થઈ ગયા પછી, કાગળમાં બિલ પાસ થઈ ગયા પછી કોઈ ધ્યાન દેતા નથી. અને રૂપિયા રૂપિયા લૂંટ લૂંટ લૂંટ. સરકાર આ જેટલી ગ્રાન્ટ આવે એમાં કઈ વપરાશ થતી નથી. જય હિન્દ, જય ભારત.